હું છે?
ઘરે.
ક્યાંક બેહાય. એ જ્યોતિ, એ જ્યોતિ, એ જ્યોતિ.
હાય.
ક્યાં જાવું? ક્યાં જાવું?
દરિયામાં પડો.
હાલો, બેય પડીએ.
હા, બે બે.
બેય પડીએ.
બે.
પછી ન્યા પછી કા બાપુ?
ના બાપુ. તારે નથી પડવું.
તો પછી ન્યા જ્યોતિ જ્યોતિ કોને કર્યો?
હું એક પડું.
ના બાપુ, તમને ન જવા દેવા. ન્યા પછી જ્યોતિ નહીં હોય.
હા.
ન્યા દરિયામાં જ્યોતિ ન હોય તો મારે આવવું પડે ને.
હા.
હથવારો.
ગોતવા.
બે આમ આકડિયા વાળીને.
હા હા.
આમ આકડિયા વાળીને બે. જો અશોકાને આવા ગમે. આખો ધ્યાન એ આવા ફેરે રાખો તેને મજા આવે, બાકી નકર જોતી જોતી કેરે રાખે.
હા હો.
હાહુ વહુ શું કરે? હાહુ વહુ?
હા હો, પેલો ફોટા પાડે.
હા લે.
પતાવી દે ને.
પતાવી દઉં.
આ ઘણી હોય છે.
આ વરસાદ આવે પાછા હું માણસને ક્યાં બેહાડે?
હવાઈ કાઢજો. હા.
આ વરસાદ આવે, હું માણસને બેહાડું ક્યાં?
એ હવાઈ કાઢ.
ઉપરના રૂમમાં.
સવારે કાઢું.
હવાઈ કાઢજો.
ના રે ના, હું તો પાછા અટાણે મૂકી આવું.
ઘરમાં મુર્દા ન રખાય.
જાવું? જાવું?
જાઉં ઉપર.
કેદી?
હવે કેદી જાઉં નક્કી નથી.
પૂછો ને ઓલા કાળિયાને, ઓલા કાળિયાને પૂછો ને.
હા.
ઓલા કાળિયાને પૂછો.
હા.
કાનુડાને પૂછો, કાનુડાને પૂછો કેદી આવવાનું છે મારે.
કાનુડા.
હા, એને બધી ખબર હોય.
હા.
હા.
એ કાનુડા.
કેદી લઈ જાવી?
તને ખબર છે? ખબર છે કે લઈ લઈ જાઓ.
કીધું કાંઈ? કીધું? કીધું? જવાબ દીધો? ના દીધો?
ના દઈ તો.
હું કીધું?
એ કે હમણાં નહીં.
ખા.
હમણાં ભીડ છે.
ભીડ છે?
અહીંયા ભીડ છે.
કેવાની ભીડ છે?
માણાની.
ભાઈઓની ભીડ છે.
બાયુની?
બાયુની ભીડ છે.
ન્યા ઉપર ભીડ છે બાયુની.
ગોકુળ આઠમ હતી ને એટલે.
ઠીક, આઠમ હતી એટલે.
હા.
અહીં કોણ હતું?
મારો ભાઈ, મારો ભાઈ હું તો.
તારો ભાઈ?
હા.
હાજર?
હા.
આનો ભાઈ છે.
અશોક.
હા.
અશોક, અશોક હું તો અશોક.
હાગો.
હગો ઈ કે. એ અશોક છે, અશોક. અશોક છે મારો ભાઈ અશોક.
હા.
હા.
હા, ભલે તારો ભાઈ હોય. બરોબર.
આજ તો ખાવું નથી ને?
હા.
ખાવું નથી ને અટાણે? ખાવું જોઈએ?
ખાવું નથી.
નથી ખાવું? રજા ને?
ક્યાં? કામ ખાય? કઈ ખાવ? કઈ રાંધ્યું નથી.
આ વરસાદનું ખવાય જ નહીં. વરસાદમાં થોડું ખવાય.
હા.
પાણી પી લેવાય વરસાદનું. હા.
હે ભગવાન.
જ્યોતિ. હે ભગવાન. હે જ્યોતિ.
દેવ હો.
જય હો.
હે જ્યોતિ, એ જ્યોતિ, એ જ્યોતિ,
હે.
એ જ્યોતિ.
હે.
આખો દી ભગવાન ભગવાન કરો, આખો દી ભગવાન ભગવાન.
ભગવાન ભગવાન.
કરો.
ભગવાન.
જ્યોતિ જ્યોતિ કરો.
હા હા.
જ્યોતિ જ્યોતિ કરો. એ જ્યોતિ, એ જ્યોતિ.
આખો જ્યોતિ.
બીજું કોઈ માણા નથી?
બીજું કોણ? આપણે બે જ છે.
આપણે બે જ, બીજું કોઈ?
આપણે બે આ છે.
તો હજુ હજુ કરાય ને. એ અડલા, એ અડલા.
મારો દીકરો.
નામ તો મારું જ લ્યો, નામ તો આખો દી મારું જ લ્યો.
હા.
હા. એ જ્યોતિ.
ખાવું.
ખાવું?
હા.
હાય કે ખાવું? હજી 6 વાગ્યા.
6 વાગ્યા.
હા, 7 વાગે ખાવાનું, 7.
હાથવા.
હા, પછી 6 વાગ્યામાં હું રાતે જ્યોતિને જાગવાનું. હવે હું કહું વિસારેસ.
હા.
હા, ઈ બેઠો.
હું કરે? એ.
સીતારામ બધાયને. વાગી ગયા છે બપોર પછીના 4 વાગ્યા અને આજે વરસાદભાઈ જે છે એ રજા ઉપર છે. 4 દિવસ, આ સાતમ, આઠમ, નોમ, દસમ ને આજ અગિયારસ છે. 4 દિવસની સતત ધમધોકાર પછી આજે સવારનો જે છે એ વરસાદ બંધ છે અને Joshnaben ચડી ગયા છે ઉપરના રૂમમાં સાફ સફાઈ કરવા. જો કે કંઈ બીજું કામ તો નહીં થઈ શકે, પણ મેં કીધું રૂમ ખોલી નાખું બધાય, તો ઓલી ગંદી ગંદી સ્મેલ આવતી હોય થોડીક, એ ભીના ભીના રૂમ થઈ જાય ને એની એ વહી જાય. અને થોડીક બા જે છે એ નીચે ના ચા પાણી પીવડાવીને બેહાડ્યા છે અને મારો ભાઈ છે એ બે નીચે છે. ભાઈને કીધું થોડીક વાર ધ્યાન રાખતા, ઉપર સાફ કરી આવું, વિડીયો થોડોક બનાવી આવું. તો આવું છે. <laughs> રવેશની અંદર સાફ કરી નાખ્યું, પાણી બધું ભરાય રવેશની અંદર. અને રૂમ તો બે જે છે ને પેક જ રાખીએ, નહીં તો રૂમની અંદર પાવા છટ આવે એટલે.
આજે સરસ મજાનો છે ને વિડીયો જોતી હતી તો વિચાર આવ્યો કે કોઈ જે છે ને પ્રશ્ન પૂછતું હતું ને સામસામી દલીલ કરતું હતું કે કર્મ, એક કહે છે કે કર્મ મહાન છે ને એક કહે છે કે ધર્મ મહાન છે. સરસ મજાનો ભગવાન શ્રી કૃષ્ણનો આનો જવાબ છે કે નથી તો ખાલી કર્મ મહાન કે નથી તો ખાલી ધર્મ મહાન. કર્મ જે છે ને, તમે શ્વાસ લ્યો છો ને એ આપણું કર્મ છે. કસાઈ જે છે એ કતલ કરે છે ને એ એનું કર્મ છે. અને માતા જે છે એ રસોઈ, તને શું પ્રોબ્લેમ છે? મારી વાહોમાં ચાપલી નહીં આવવું જોઈએ. માતા જે છે રસોઈ કરીને પોતાના સંતાનોને જમાડે એ પણ એનું કર્મ છે. પરંતુ દરેકના કર્મ અલગ અલગ હોય છે, એટલે માત્ર કર્મને આપણે મહાન ન ગણી શકીએ. પરંતુ જ્યાં સુધી એ કર્મની સાથે સાથે ધર્મ ના જોડાય અને કર્મ અને ધર્મનો સમન્વય ના થાય ત્યાં સુધી કર્મ મહાન બનતું નથી કે ખાલી ધર્મ મહાન બનતો નથી. કર્મ કયું કરવું ને એ આપને ધર્મ શીખવે છે, આપણા શાસ્ત્રો શીખવે છે, આપણા વેદો શીખવે છે, આપણા ઉપનિષદો શીખવે છે, આપણા સ્મૃતિરસો શીખવે છે અને આપણા મહાન ગ્રંથો શીખવે છે. મનુષ્યએ પોતાના જીવનની અંદર કઈ રીતે જીવવું, કયા કયા કર્મ કરવા, કયા કર્મ ના કરવા, આ બધું જે છે એ આપણો ધર્મ જ આપણે શીખવે છે. આપણે જે છે ને ધર્મને શું સમજી બેઠા છીએ એની આપને ખબર નથી ને, એટલે આપણે ધર્મ અને કર્મની દલીલ વચ્ચે હંમેશાને તમે બ્રોડકાસ્ટ અત્યારે જુઓ છો કે બહુ બ્રોડકાસ્ટ ચાલી દલીલમાં છે. કોઈ કહે છે કે આ મહાન ને કોઈ કહે છે કે આમ છે ને કોઈ કહે છે કે આમ છે, પણ ટૂંકું અને ટચ, ધર્મને તમે સમજો અને કર્મ કરો, આ બંનેને સાથે રાખો એટલે દુનિયાનું સૌથી મહાન આ બંનેનું જોડાણ છે. એટલે કર્મ અને ધર્મનો સમન્વય જ સૌથી મોટો મહાન ધર્મ છે. ભગવદ્ ગીતા વાંચીએ એટલે એની અંદર લખેલું છે કે આમ કરાય અને આમ ન કરાય, કોઈનું ખરાબ ના કરાય, કોઈની બદદુઆ ના લેવાય, કોઈને હેરાન ન કરાય, કોઈને પરેશાન ન કરાય, આપણા કારણે કોઈની આંખમાં આંસુ ન આવે એવું ન કરાય, જીવ હત્યા ના કરાય, આવું બધું લખેલું છે. હવે એની સાથે આપણે જોડાઈ જઈએ અને એ પ્રમાણે બધા કર્મ કરીએ તો કર્મ અને ધર્મનો સમન્વય જ થયો ને. તો કર્મ અને ધર્મનો સમન્વય જે છે ને એ મહાન રૂપ લઈને આપણી સામે આવે છે. અને આપણે ધર્મને સમજી બેઠા છીએ કે વહેલી સવારમાં ઉઠ્યા, એક કલાક જે છે એ ધૂપ ધુવાડા કર્યા, ભગવાનના પાઠ કર્યા, ભગવાનનું નામ લીધું અને જેવા નવરા થયા ને એટલે લોકોની પતેડી ધમવાનું ચાલુ કર્યું, ઘરની અંદર કજિયા કંકાસ ચાલુ કર્યા, આવું કર્યું, લોકોને હેરાન પરેશાન કરવાનું ચાલુ કર્યું. મેં તો ત્યાં સુધી જોયું છે કે અમે તો આ પંથના છીએ, અમે તો આ પંથના છીએ, અમારે તો જવું જ પડે, અમારે તો આમ જ કરવું પડે. ઘરની અંદર મા બાપ જે છે એ ભૂખા તડફડિયા મારતા હોય. આ ધર્મ શીખવતો જ નથી, એટલે આપણે આ ધર્મ આને સમજી બેઠા છીએ. ખરેખર ધર્મ શું છે કે તમારા બે ભગવાનના, ભગવાન ખુદ એમ કહે છે કે મારા બે નામ ઓછા લેશો ને તો ચાલશે, પરંતુ તમે તમને જે કર્મ સોંપવામાં આવ્યું છે, આપણે સંસારી છીએ ને, આપણે બધા સંસારી છીએ, આપને એ કર્મ સોંપવામાં આવ્યું, તમે જો સંસાર માંડ્યો તો તમારે તમારા પતિનું ધ્યાન રાખવું પડશે, તમારા છોકરાનું ધ્યાન રાખવું પડશે, તમારા પરિવારનું, આપણે બધા સમજીને જ માંડ્યો છે, નહીંતર તો આપણે સંન્યાસી થઈ ગયા હોય. છોકરાનું ધ્યાન રાખવું પડશે અને એમાંથી સમય બચાવી અને તારે મારા બે નામ લેવાના છે, હું સ્વીકારી લઈશ. આ તારો સંસાર છે અને તું સારી રીતે એને ચલાવ. એની ચલાવતા ચલાવતા તારે એક પણ કર્મ ખરાબ ના થાય એની કાળજી લેવાની છે. આ કર્મ છે અને એ કર્મ આપણે ધર્મની સાથે જોડી અને કરવાના છે. તો આ બંનેનો સમન્વય સરસ રીતે થાય અને આપણે કર્મ અને ધર્મનું જોડાણ કરી અને સારી રીતે ચલાવીએ તો જીવનની અંદર જે છે એ ઘણા બધા પાપોથી મુક્ત થઈએ, કોઈની બદદુઆથી મળતી મુક્ત થઈએ. સાચું કહું ને તો કદાચ ધૂપ દીવા નહીં થાય ને તો ચાલશે, પરંતુ તમારા કારણે દિવસની અંદર એક પણ વ્યક્તિની આંખમાંથી આંસુ તમે લૂછવાનો પ્રયત્ન કરશો, એક પણ વ્યક્તિના મોઢા ઉપર હસી તમારા કારણે આવશે, એટલે તમે મહાન યજ્ઞ કર્યો છે ને એવું ખરેખર તમને એનું ફળ મળે છે. એટલે આ બંનેનો સમન્વય જ આપણે ધર્મ જ શીખવે છે. કર્મ કેવું કરવું ને એ આપણે ધર્મ શીખવે છે. એટલે મારી દ્રષ્ટિએ તો કર્મ અને ધર્મનો સમન્વય જ મહાન છે. આ બંનેનું જોડાણ સાથે હોય તો જ આપણે સારા કાર્ય કરી શકીએ, અન્યથા કર્મ તો કર્મ એટલે કામ છે, કામ કયું કરવું ને એ ધર્મ શીખવે છે. એટલે મારી દ્રષ્ટિએ આ છે. અને જો તમને પણ ખરેખર આ યોગ્ય લાગ્યું હોય તો ચોક્કસ કમેન્ટની અંદર જણાવજો. અને હવે હું કરીશ મારું આગળનું કામ. હાલવા આવજો, સીતારામ.